નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખબર ગુજરાતમાં અને એક નવા વિડીયોમાં. મિત્રો, આપણે જોશું કે આંબાલાલની પાંચ આગાહી, વરસાદની નવી તારીખ નોંધી લેજો, લોન ધારકો માટે ફાયદાની વાત, વીઘા દીઠ મળશે બે હજાર રૂપિયાની સહાય, રાહુલ ગાંધીએ કર્યો વડાપ્રધાન પર પ્રહાર અને ઓડિશામાં કોવિડ ગાઈડલાઇન્સ લાગુ કરવામાં આવી. ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના નવા ભાવ બહાર પડ્યા. સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકોને પેન્શન અને ગુજરાતનું પ્રથમ અનાજનું એટીએમ અને ટોલ પ્લાઝા થશે બંધ. આ તમામ સમાચારો જણાવું તે પહેલા મિત્રો, દેશ દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આપ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે તેના પહેલા મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો જે કામના છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના જો રોજે રોજના તમે સમાચારો મેળવવા માંગતા હોવ તો વિડીયોને એક લાઈક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારી ચેનલ ખબર ગુજરાતના માધ્યમથી મળી જાય. આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો આંબાલાલ પટેલે આપી દીધી છે પાંચ આગાહીઓ, જેમાં આગાહી નંબર એક ની વાત કરીએ તો એકવીસ થી ત્રીસ જૂન સુધી ગુજરાતમાં વરસાદ થશે. આગાહી નંબર બે ની વાત કરીએ તો આંબાલાલ પટેલની નવી આગાહી મુજબ દસ જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી મારશે. આગાહી નંબર ત્રણ ની વાત કરીએ તો અગિયાર જૂનથી ચોમાસાની ગતિ ભારે બનશે અને ત્યારબાદ તારીખ બાર અને તેર જૂનમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ચોમાસું આગળ વધશે. ત્યારબાદ આગાહી નંબર ચાર ની વાત કરીએ તો તેર જૂન પછી પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો વરસાદની આ નવી તારીખો નોંધી લેજો. ગુજરાતમાં ચોમાસાના આગમનને લઈને હવામાન નિષ્ણાંતે જણાવ્યું છે કે જન જૂન મહિનાનું છેલ્લું સપ્તાહ એટલે કે બાવીસ જૂનથી લઈ અને અઠ્યાવીસ જૂન દરમિયાન સાર્વત્રિક ગુજરાતમાં વરસાદની શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદનો લાભ મળી શકે છે. અને જ્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જુલાઈ મહિનાની જુલાઈ મહિનાની ત્રણ થી એક જુલાઈ દરમિયાન વરસાદ પડી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો લોન ધારકો માટે ફાયદાની વાત છે. તો મિત્રો, હોમ લોન લેનારાઓ માટે મોટી રાહતના સમાચાર છે, જેમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આપણી આરબીઆઈએ જૂન બે હજાર પચીસમાં રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચાસ ટકાનો ઘટાડો કર્યો છે અને હવે રેપો રેટ ઘટીને પાંચ પોઈન્ટ પચાસ ટકા થઈ ગયો છે અને જેની સીધી જ અસર લોન હપ્તાના વ્યાજ ઉપર પડશે. તો જો તમારે મકાનની ત્રીસ લાખની લોન વીસ વર્ષ માટે લીધી છે તો હવે એક હજાર રૂપિયા ઓછો હપ્તો આવશે અને અંદાજિત છેલ્લે પંદર થી બે લાખનો, એટલે કે એક પોઈન્ટ એટલે કે દોઢ લાખથી બે લાખનો તમને ફાયદો થવાનો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, વીઘા દીઠ મળશે બે હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી. ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે વીઘા દીઠ રૂપિયા વીસ હજાર સહાય અમલમાં મૂકી છે અને રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે આજે ખેડૂત મિત્રો છે તેમને પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે રૂપિયા વીસ હજારની સહાય આપવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મિત્રો, રાહુલ ગાંધીએ કર્યો હતો વડાપ્રધાન પર પ્રહાર. તેઓએ એક કાર્યક્રમમાં નિવેદન આપતા જણાવ્યું હતું કે પીએમ મોદીને સરેન્ડર કરવાની આદત છે અને ટ્રમ્પે અગિયાર વખત કહ્યું કે તેઓએ મોદીને સરેન્ડર કરાવ્યા, પણ મોદી કંઈ ન બોલ્યા. રાહુલ ગાંધીએ ગહલોર ગામમાં દશરથ માંઝીની મૂર્તિ પર માલ્યાર્પણ કર્યું અને તેમના પુત્ર ભગીરથ માંઝીએ બોધ ગયા વિધાનસભામાંથી ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી દીધી છે. ત્યારબાદના સૌથી મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો ઓડિશાને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. કેમ કે ઓડિશામાં કોવિડ ગાઈડલાઇન્સની જે નિયમો છે તેને લાગુ કરી દેવામાં આવી છે. કેમ કે ઓડિશાની વાત કરીએ તો ઓડિશામાં માથાનો દુખાવો, આંખોમાં બળતરા, સૂકી ઉધરસ, સ્વાદ કે ગંધ ન આવવી અને ફરી માસ્ક ફરજિયાત, આ તમામ લક્ષણોને કારણે આ માસ્ક ફરજિયાત કરી દેવામાં આવ્યા છે. અને મિત્રો, શાળાઓમાં હળવા લક્ષણોવાળા બાળકો માટે માસ્કને એકદમ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. મિત્રો, ગંભીર લક્ષણોવાળા બાળકોને આઇસોલેટ થવાની સલાહ આપવામાં આવી છે. અને શિક્ષણ મંત્રી મંત્રી નિત્યાનંદ ગોંડે જણાવ્યું હતું કે જે બાળકોને શરદી, ઉધરસ અથવા તો તાવ જેવા હળવા લક્ષણો હોય તેમણે શાળામાં માસ્ક પહેરવું ફરજિયાત છે. અને મિત્રો, ગળામાં દુખાવો, નાક વહેવું કે બંધ થવું, સ્નાયુમાં દુખાવો, ઝાડા અથવા ઉલટી પણ થાય છે. આ કોવિડના સામાન્ય લક્ષણો છે. આ લક્ષણો લક્ષણોને કારણે ઓડિશામાં કોવિડ ગાઈડલાઇન્સને લાગુ કરી દેવામાં આવી છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકો માટે ખુશખબર, એટલે કે સિનિયર સિટીઝન લોકો માટે સૌથી મહત્વના અને સારા સમાચાર આવી ગયા છે. કેમ કે ભારત સરકારે વરિષ્ઠ નાગરિકોના કલ્યાણને ધ્યાનમાં રાખીને ઘણી બધી મહત્વપૂર્ણ યોજનાઓ શરૂ કરી છે, જેમાં ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાશ્રમ પેન્શન યોજના, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગરીબી રેખા નીચે જીવતા વરિષ્ઠ નાગરિકોને, એટલે કે સાઠ થી ઓગણએંસી વર્ષની ઉંમરના લોકોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. અને આ અંતર્ગત સાઠ થી ઓગણએંસી વર્ષની વયના લોકોને દર મહિને બસો થી પાંચસો રૂપિયા પેન્શન આપવામાં આવે છે. અને મિત્રો, આ પેન્શન ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોના નાગરિકો માટે ઉપલબ્ધ છે. અને મિત્રો, ખાસ આ યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર વ્યક્તિએ તેમની સ્થાનિક ગ્રામ્ય પંચાયત અથવા તો મ્યુનિસિપલ કોર્પોરેશન કચેરીમાં અરજી ફોર્મ સબમિટ કરવાનું રહેશે. તો મિત્રો, જો તમે પણ સાઠ થી ઓગણએંસી વર્ષની વયના છો અને આ વિડીયોને સાંભળી રહ્યા છો, તો મિત્રો, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાશ્રમ પેન્શન યોજના નીચે તમે પણ પેન્શન મેળવવા માટે હકદાર છો. તો જો તમે પણ આ પેન્શનની યોજના છે તેમના જે કાંઈ નિયમો છે તેને નિયમો અને શરતોને આધીન રહી અને તમે તમારી ગ્રામ પંચાયતમાંથી આ યોજનાનું ફોર્મ ભરી અને દર મહિને બસો થી પાંચસો રૂપિયાનું પેન્શન મેળવી શકો છો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મિત્રો, ગુજરાતનું પ્રથમ અનાજ વિતરણ એટીએમ શરૂ. તો મિત્રો, ગુજરાતના ભાવનગર જિલ્લામાં અનાજ વિતરણ માટે એટીએમ શરૂ કરવામાં આવ્યું છે અને જરૂરિયાતમંદોને લાંબી લાઇનમાંથી મુક્તિ મળે તેવા ઉમદા ઉદ્દેશથી આ એટીએમ શરૂ કરવામાં આવ્યું છે. અને આ એટીએમ વૃદ્ધો અને અશક્ત લાભાર્થીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. તો મિત્રો, જોઈએ તો ગુજરાતનું પ્રથમ અનાજ એટીએમ કેવી રીતે પહોંચાડી રહ્યું છે ગરીબો સુધી અનાજ, તેની વાત કરીએ તો દર મહિને પોતાના હકનું રાશન ભાવનગરમાં રહેતા સવિતાબેનને વૃદ્ધાવસ્થામાં એકલતાની સમસ્યા સતાવી રહી છે અને વૃદ્ધાવસ્થા અને બીમારીને કારણે તેમને હરવા ફરવામાં મુશ્કેલીઓ નડી રહી છે. તો આ સ્થિતિમાં પહેલા તે રાશન લેવા જતા ત્યારે લાંબી લાઇનના કારણે ખૂબ મુશ્કેલીઓ અનુભવતા હતા. તો ક્યારેક તો સવિતાબેન રાશન લીધા વિના પાછા ફરતા, પણ હવે અન્નપૂર્ણા અનાજ એટીએમના કારણે સવિતાબેન દર મહિને પોતાના હકનું રાશન સરળતાથી અને મફતમાં મેળવી શકે છે. એટલે કે મિત્રો, તમારે લાંબી લાઇનમાં ઊભું રહેવાની ઝંઝટમાંથી તમને હવે મુક્તિ મળી જશે. અને મિત્રો, તમારે જો લાઇનમાં ઊભું ન રહેવું હોય તો તમારે આ એટીએમમાંથી જે રીતે તમે પૈસા કાઢો છો એ જ રીતે જ્યારે પણ તમારે ટાઈમ હોય ત્યારે તમે તમારા હકનું અનાજ આ એટીએમમાંથી કાઢી શકશો. અને આ એટીએમ આવવાથી ઘણા બધા લોકોની ટાઈમનો પણ બચાવ થઈ શકે છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો ટોલ પ્લાઝા થઈ જશે હવે બંધ. મિત્રો, સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ શું છે તેની વિશે વાત કરીએ તો આ નવી સિસ્ટમમાં વાહનોમાં ફિટ કરાયેલા જીપીએસ અથવા આધુનિક નંબર પ્લેટ દ્વારા મુસાફરી કરી રહેલા અંતરના આધારે મુસાફરોના બેંક ખાતામાંથી ટોલ ફી સીધી જ કાપવામાં આવશે. આનાથી ટોલ પ્લાઝા પર રોકાવાની જરૂરિયાત દૂર થશે અને ટ્રાફિક હળવો થશે.
મિત્રો, નીતિન ગડકરીએ કહ્યું કે હાલમાં જો કોઈ વ્યક્તિ ટોલ રોડ પર દસ કિલોમીટરનું અંતર પણ મુસાફરી કરે છે તો તેમણે પંચોતેર કિલોમીટરનો ટોલ ચૂકવવો પડે છે. પરંતુ મિત્રો, હવે નવી સિસ્ટમમાં ફી ફક્ત મુસાફરી કરી રહેલા અંતર માટે જ લેવામાં આવશે. અને નવી નીતિ ક્યારે લાગુ થશે તેની વાત કરીએ તો નીતિન ગડકરીએ જણાવ્યું હતું કે આ યોજનાનો પાયલોટ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે અને આ ફેરફારને સરળ બનાવવા માટે કાનૂની સુધારા પણ કરવામાં આવી રહ્યા છે અને આગામી એક મહિનામાં એક વિકલ્પ પસંદ કરવામાં આવે તેવી અપેક્ષા છે. અને એકવાર નવી સિસ્ટમ લાગુ થઈ ગયા પછી ટોલ બૂથ પર ભીડ નહીં હોય અને ટ્રાફિકને પણ અસર ન નહીં થઈ શકે, કેમ કે મિત્રો, ટોલ પ્લાઝા બંધ થઈ જશે, જેને કારણે ટ્રાફિક ઓછી થશે. તમારે જ્યાં ટોલ ટેક્સ છે એ ટોલ ટેક્સ તમારા બેંક અકાઉન્ટમાંથી સીધી જ કાપી લેવામાં આવશે, એટલે કે તમારે હવે કોઈ પણ જગ્યાએ તમને ઊભા રાખવામાં નહીં આવે, જેના કારણે તમે તમારો જે કિંમતી ટાઈમ છે તે પણ બચાવી શકશો.
તો મિત્રો, ફરી મળીશું દેશ દુનિયાના આવા જ સચોટ અને તાજા સમાચારો સાથે. ત્યાં સુધી તમામ.